સમાચાર વિગતવાર સ્માર્ટ મીટરને લઈને સરકાર દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો સરકાર દ્વારા જણાવાયું કે અત્યાર સુધીમાં પચાસ હજાર મીટર રાજ્યમાં લાગી ગયા છે તેમાં બધી જ ખાતરી કર્યા પછી મીટર લગાવવામાં આવ્યા છે વધુમાં જણાવતા સરકાર દ્વારા હવેથી સરકારી કચેરીમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કર્યું છે અને સ્માર્ટ મીટર ઘરે કે ઓફિસોમાં રહીને મીટર કેટલું છે તે પણ જોઈ શકાય છે સ્માર્ટ મીટર આખા રાજ્યમાં તમામ ચારેડ ચાર ડિસ્કોમમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા ત્યારે સૌથી પહેલાં મિસ્ટ મીટર અમારી જે જીપીના કોલોની છે અમારી જ્યાં પણ થર્મલ પાવર સ્ટેશન્સ હોય એવી જગ્યા લગાડીને અમે ટેસ્ટિંગ કર્યું અને આમાં બરોબર જણાવ્યું ત્યાર પછી અમે જે સોસાયટીઝમાં લગાડવાના હતા લોકોને ત્યાં તમામ માહિતી આપીને આ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું સ્માર્ટ મીટર જે રીતે નામ સજેસ્ટ કરે છે વધારે સારો મીટર છે આની એક્યુરેસી વધારે છે આમાં વધારે ફંક્શનલિટી છે ભવિષ્યમાં જ્યારે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ડે ટાઈમ પાવરમાં જ્યારે આપણને સોલર પાવર સસ્તું મળતું હોય ત્યારે આપણે એવા કન્ઝ્યુમર્સને આપણે કંઈ સસ્તું પાવર આપી શકીએ ડિસ્કાઉન્ટ આપી શકીએ આ બધા ફીચર્સ આમાં અવેલેબલ છે એટલે લોકો એમના વીજ વપરાશની રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન જોઈ શકે મોબાઈલથી જોઈ શકે ઘરે બેસા રિચાર્જ કરી શકે અથવા તો ઓફિસમાં હોય ગમે ત્યાં ફરતા હોય ત્યારે પણ ખરેખર એનું કેટલું વપરાશ છે આ બધું જોઈ શકે જ્યારે આપણે ટેકનોલોજીમાં સતત સુધારા થતા હોય તો આપણે એડવાન્સ સિસ્ટમ તરફ જઈએ છીએ આ રીતનું મીટર છે આમાં કોઈ ખામી નથી અમે બધી કાળજી રાખી છે ચકાસણી કરી છે અને સો ટકા ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ હાલ ગુજરાતમાં સ્માર્ટ મિટરને આક્રોશની